હાય ફ્રેન્ડ, અમારા B4 ટેલરમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે નવા વર્ષના મારા યુટ્યુબ ફેમિલી મિત્રોને તમામને મારા જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ અને હેપી ન્યૂ યર. તો મિત્રો, આજે આપણે પેન્ટ અને શર્ટ બંનેનું હું તમને કટિંગ કરી અને બતાવીશ કે ત્રણ જોડી છે, બરોબર? ત્રણ જોડી. તો મિત્રો, એમાંથી હું એક જ જોડી કટિંગ કરીશ, કારણ કે ત્રણેય એક જ માપનું છે. એટલે મિત્રો, ક્યારેય બે જોડી કે ત્રણ જોડી હોય તો મિત્રો એક સાથે કટિંગ કરવી નહીં, બરોબર? અલગ અલગ રીતે કટિંગ કરવી. તો મિત્રો, અમારા વિડીયોમાં જો તમે નવા હોય તો મિત્રો અમારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. અને મિત્રો, આજે હું તમને પરફેક્ટ રીતે કટિંગ કરતા શીખવાડીશ. તો મિત્રો, આજે બેસતું વરસ છે, તો માં ભગવતી, માં શક્તિ તમને ખૂબ આગળ વધારે, પ્રગતિ કરાવે એવા મારા માં ભગવતીને પ્રાર્થના છે. તો મિત્રો, આપણે વિડીયોને શરૂ કરીએ અને મિત્રો, આજે એક જોડીને હું કટિંગ કરીને તમને બતાવીશ, બરોબર? તો મિત્રો, પહેલાં તો તમે એનું માપ સમજી લેજો, બરોબર? તો મિત્રો, શર્ટની જે લંબાઈ છે એ છે મિત્રો 7.75. કેટલી? 7.75, બરોબર? અને મિત્રો, જે એની છાતી છે, ચેસ્ટ, એ છે મિત્રો 34.5. કેટલી? 34.5, બરોબર? અને જે એનો ભાગ છે એ છે મિત્રો 10.5નો, બરોબર? અને મિત્રો, જે એનો ફ્રન્ટ છે એ ભાગ છે 10 અને જે નીચે જે સીટનો ભાગ છે એ છે મિત્રો 10.25. કેટલો? 10.25. અને 17.5નું એનું શોલ્ડર છે અને 23.5ની છે બોય. કેટલાની? 23.5ની. તો મિત્રો, આ આપણું શર્ટનું માપ હતું, બરોબર? તો મિત્રો, જ્યારે હું પેન્ટનું કટિંગ કરીશ ત્યારે મિત્રો હું તમને પેન્ટનું પણ માપ સમજાવી દઈશ, બરોબર? તો મિત્રો, અત્યારે હાલ આપણે એક પેન્ટનું કટિંગ, શર્ટનું કટિંગ કરીને હું તમને બતાવીશ, બરોબર? તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો તો તમને મિત્રો ખબર પડશે, બરોબર? તો મિત્રો, હું તમને પરફેક્ટ રીતે કટિંગ કરતા શીખવાડીશ. અને મિત્રો, તમને પેન્ટ કે શર્ટમાં કોઈ પણ જગ્યાએ પ્રોબ્લેમ થતી હોય તો મિત્રો મને કોમેન્ટમાં જણાવજો, તો એ પણ હું મિત્રો તમારી પ્રોબ્લેમ દૂર કરી દઈશ, બરોબર? અને મિત્રો, શું કરવાનું છે કે આ રીતના કપડાને બિછાવી દેવાનું, બરોબર? મિત્રો, જે સીધો ભાગ છે એ આ રીતના રાખવાનો, બરોબર? અને એ આ ઉલટો ભાગ છે, બરોબર? તો મિત્રો, જે સીધો ભાગ છે એ અંદર રાખવાનો છે અને એ આ ભાગ અને આ ભાગ બંને ભાગ ભેગા કરી દેવાના, બરોબર? એટલે મિત્રો, સીધો ભાગ અંદર રહેશે અને ઉલટો ભાગ બહાર આવી જશે, બરોબર? તો મિત્રો, આ રીતના કાપડને બિછાવી દેવાનું.
રેડી મિત્રો? આ બંને ભાગ રાખવાના. જે બંધ ભાગ છે એ મિત્રો આ બાજુ રાખવાનો, જે ખુલ્લા ભાગ છે એ આ બાજુ રાખવાનો, બરોબર? સીધો ભાગ અંદર રાખવાનો અને ઉલટો ભાગ બહાર રાખવાનો, બરોબર? તો મિત્રો આ રીતના કાપડને કમ્પ્લીટ બિછાવી દેવાનું, બરોબર? તો મિત્રો તમારે બીજું શું કરવાનું છે કે આ રીતના ફૂટ લેવાની છે, બરોબર? અને અહીંયાથી મિત્રો 2.25 કાં તો 2.5, બરોબર, એટલું કાપડ છોડી દેવાનું છે, બરોબર? અહીંયાથી અને આ રીતના નિશાન સીધું કરી દેવાનું આ રીતના, બરોબર મિત્રો? એક નિશાન સીધું અહીંયા પણ કરી દેવાનું, બરોબર? નીચે કાપડ પણ જોઈ લેવાનું છે આ રીતના. રેડી મિત્રો? તો હવે આપણે શું કરીશું તો કે શર્ટની લંબાઈ કેટલી હતી? 7.75, બરોબર? તો મિત્રો અહીંયાથી આપણે પટ્ટી રાખવાની છે. અહીંયાથી મિત્રો રાખવાના છે 2, કેટલા? 2, બરોબર? અને મિત્રો અહીંયાથી આપણે રાખીશું 8.5, કેટલું? 8.5, બરોબર? આ મિત્રો આપણે જે છાતી કહીએ છીએ એના ચોથા ભાગે કટિંગ કરવાનું હોય છે, બરોબર? છાતી 34ની છાતી છે, બરોબર? 34.5. તો મિત્રો 34.5ના આવે કેટલા? તો કે 8.5 અને 1 પોઈન્ટ, બરોબર? તો મિત્રો આપણે શું કરીશું, અહીંયા રાખીશું 8.5. મિત્રો 1 પોઈન્ટ વધારે રાખી દો તો પણ પરફેક્ટ રાખો તો પણ ચાલે, બરોબર? તો મિત્રો આપણે 8.5 અને 1 પોઈન્ટ રાખીશું, બરોબર? ત્યાંથી મિત્રો આપણે લંબાઈ એની નીકાળી દેવાની છે. લંબાઈ કેટલાની છે? તો કે 7.75, બરોબર? તો મિત્રો આ 7.75, 28માં 2 પોઈન્ટ ઓછું, બરોબર? તો મિત્રો 28માં 2 પોઈન્ટ ઓછું અને 1 ઇંચ વધારે રાખો એટલે કેટલું થાય? 8.75, બરોબર? અને અડધો ઇંચ બીજું વધારે રાખો એટલે કેટલું થાય? 29.25, બરોબર? તો મિત્રો આપણે 1.5 ઇંચ વધારી દેવાનું છે, તો 29.25 આપણે નિશાન કરી દીધું, બરોબર? તો અહીંયાથી મિત્રો આપણે હવે શું કરીશું, અહીંયાથી તમારે કરવાનું છે 7.5, આ નિશાનથી અહીંયા 7.5 કમરનો ભાગ, બરોબર? તો મિત્રો કમરનો પણ ભાગ આપણે નિશાન કરી દીધું અને આ સીધું નિશાન આ રીતના ખેંચી લેવાનું, બરોબર? આ રીતના.
રેડી મિત્રો, આ આપણે ખોનો તૈયાર થઈ ગયો, બરોબર? તો મિત્રો હવે આપણે હું તમને સમજાવું કે મેં જે ભાગનું માપ લીધું હતું એ કેટલું આવે છે અને છાતીનું માપ લીધું હતું એ કેટલે આવે છે એ પણ આપણે હું તમને બતાવી દઈશ, બરોબર? તો મિત્રો છાતીનો જો ચોથો ભાગ આપણે કરીએ તો 34.5ની છાતી છે, બરોબર? તો 34.5ની છાતી હોય તો મિત્રો 8.5 અને 1 પોઈન્ટ, કેટલું? 8.5 અને 1 પોઈન્ટ, બરોબર? અને મિત્રો જો આપણે 2 ઇંચ વધારે રાખીએ તો કેટલું થાય? 10.75. કેટલું? 10.75, બરોબર? 10.75. અને આપણે જે માપ છે છાતીના ભાગનો જે આપણે જે માપ લીધું હતું એ કેટલું આવતું હતું? તો એ હતો મિત્રો 10.5. તો મિત્રો અહીંયા આપણે કેટલું રાખવું પડે? 11, બરોબર? 2 પોઈન્ટ વધારે આવે છે. તો મિત્રો આપણે 10.5 જ રાખીશું, બરોબર? કારણ કે ફૂલ ફિટિંગ શર્ટ નથી, થોડું નોર્મલ ખુલ્લું છે, બરોબર? તો મિત્રો આપણે અહીંયા 2 પોઈન્ટ વધારે રાખીને 11 રાખી દેવાનું, બરોબર? 11 થઈ ગયું, બરોબર? તો મિત્રો અહીંયા આપણે હવે શું કરીશું? ત્યાં 11 હતું તો આપણે કમરમાં શું કરીશું? કમરનો ભાગ 10નો હતો, બરોબર? તો અહીંયા મિત્રો આપણે રાખીશું 10.5. કેટલું? 10.5. અહીંયા જો 11 હોય તો અહીંયા 10.5 રાખી દેવા, એટલે ઓના કરતાં કમરનો ભાગ, ફ્રન્ટનો ભાગ અડધો ઇંચ ઓછો હોય છે, બરોબર? તો મિત્રો જે શીટનો ભાગ છે એ આપણે કેટલો કરીશું? તો મિત્રો શીટનો ભાગ આવે છે 10.25 ને 10.75 થાય, બરોબર? 10.25નો ભાગ છે તો 10.75 થાય છે, બરોબર? તો મિત્રો આ પણ આપણે 11 જ રાખી દો તો પણ ચાલે, બરોબર? આ પણ મિત્રો આપણે 11 રાખી દેવાનું, બરોબર? હવે મિત્રો આપણે શું કરીશું? આ રીતના જે 11, 10.5 અને 11 આ નિશાનને આપણે મિલાવી દેવાના છે એ આ રીતના. રેડી મિત્રો? હવે આપણે શું કરીશું મિત્રો કે શોલ્ડર. તો મિત્રો આપણું શોલ્ડર કેટલાનું હતું? તો કે 17.5નું, બરોબર? તો મિત્રો 17.5નું શોલ્ડર હોય તો એના બે ભાગ કરવાના છે. તો એ 8.5ને ડબલ કરો એટલે કેટલા થાય? 17. તો મિત્રો અહીંયા આપણે કરીશું 8.75. કેટલું? 8.75. 8.75ના ડબલ કરો એટલે 17.5 થાય, બરોબર? અને મિત્રો અડધો ઇંચ વધારે રાખવાનું છે આપણે, તો 9.25, બરોબર? તો મિત્રો એ આપણે 9.25 નિશાન કરી દેવાનું, બરોબર? અને અહીંયાથી મિત્રો આપણે રાખવાનું છે 2.75. કેટલું? 2.5 રાખો તો પણ ચાલે, બરોબર? અહીંયા આપણે રાખીશું 2.5. કેટલું? 2.5, બરોબર? તો મિત્રો હવે જે આપણે શોલ્ડરનું જે નિશાન કર્યું છે એ નિશાન અને આ નિશાનને આપણે મિલાવી દેવાનું છે. તો નોર્મલ આપણે આટલે લઈ લેવાનું, બરોબર? 1 પોઈન્ટ જેવું અંદર, 1થી 2 પોઈન્ટ, બરોબર? મિત્રો, આ ગોળી આપણે પાડી દેવાની છે. રેડી મિત્રો? તો હવે આપણે શું કરીશું? આ નિશાન અને આ નિશાન, આ બંને નિશાનને પણ આપણે મિલાવી દેવાના છે. એ આ રીતના મિલાવી દેવાના, બરોબર? તો મિત્રો, પરફેક્ટ આ ફર્મો તૈયાર થઈ ગયો, બરોબર? તો મિત્રો, અહીંયાથી આપણે કેટલું રાખીશું? તો અહીંયાથી મિત્રો આપણે રાખીશું 2.5. કેટલું? 2.5, બરોબર? તો મિત્રો, એ ગોળી આપણે આ રીતના પાડી દેવાની. રેડી? પરફેક્ટ મિત્રો, આ ફર્મો તૈયાર થઈ ગયો છે, બરોબર? તો મિત્રો, હવે આપણે ઓને કટિંગ કરવાના છીએ, બરોબર? બરોબર મિત્રો, આ આપણે શર્ટનો આગળનો ભાગ કટિંગ કરી દીધો, બરોબર મિત્રો? જુઓ મિત્રો, પરફેક્ટ રીતે કટિંગ કર્યો છે, બરોબર? તો મિત્રો, હવે આપણે શું કરીશું? તો કે હવે આપણે પાછળનો ભાગ કટિંગ કરીશું, બરોબર? પાછળનો. અને પહેલાં તો મિત્રો તમે જોઈ લો ભાગ તમને કેવો લાગે છે. અને મિત્રો, એક ધ્યાન રાખવાનું છે કે જ્યારે પણ તમે કટિંગ કરતા હો ત્યારે મિત્રો આ નિશાન જે આપણે કરીએ ત્યાંથી આપણે 0.75 ઇંચ નિશાન કરી દેવાનું, એ 0.75 ઇંચ, બરોબર? મિત્રો, આ 0.75 ઇંચ આપણે શા માટે કરીએ છીએ એ પણ મિત્રો હું તમને સમજાવીશ, બરોબર? કેટલું? 0.75 ઇંચ. રેડી મિત્રો? તો મિત્રો, હવે આપણે ઓની જે બોય છે એ કટિંગ કરી લઈશું, બરોબર? તો મિત્રો, આ રીતના કાપડ સીધું રાખવાનું આ રીતના, બરોબર? એ આ રીતના કાપડને વાળી દેવાનું. રેડી મિત્રો? આ રીતના, બરોબર? તો મિત્રો, ઓની જે બોય હતી એ કેટલાની હતી? તો કે 23.5, બરોબર? કેટલી? 23.5. તો મિત્રો, અહીંયા એક નિશાન કરી દેવાનું અને એ અહીંયા 3 ઇંચ. કેટલું? 3 ઇંચ. અને અહીંયા મિત્રો આપણે રાખીશું 23. કેટલું? 23.5, બરોબર. અહીંયા મિત્રો આપણે રાખીશું કેટલું? 5.75 ને 5.5 અને 1 પોઈન્ટ. કેટલું? 5.5 અને 1 પોઈન્ટ. અહીંયા મિત્રો આપણે રાખીશું 8.5 અને 1 પોઈન્ટ, બરોબર. કેટલું? 8.5 અને 1 પોઈન્ટ, બરોબર. આ મિત્રો સીધું નિશાન આ રીતના કરી દેવાનું, બરોબર. તો હવે મિત્રો આપણે આ રીતના ફૂટ મૂકી અને મિત્રો આ રીતના શેપ પાડી દેવાનો, બરોબર. એ આ રીતના રેડી મિત્રો. તો હવે આપણે શું કરીશું? બોય કટિંગ કરી લઈએ, બરોબર. રેડી મિત્રો. મિત્રો બોય પણ આપણે કટિંગ કરી લીધી, બરોબર. તો મિત્રો હવે આપણે શું કરીશું? તો કે પાછળનો ભાગ જે છે એ કટિંગ કરવાના છીએ, બરોબર. તો મિત્રો પાછળનો ભાગ પણ હું તમને બતાવી દઉં છું. જે વધારાનું કાપડ હોય મિત્રો આ રીતના સીધું કરી દેવાનું. રેડી મિત્રો? બરોબર મિત્રો, આ રીતના મૂકી દેવાનું, બરોબર. તમને કદાચ મિત્રો ના ફાવે તો એક ભાગ લઈ લેવાનો, એક જ ભાગ મૂકવાનો, તમને ફેરવતા ફાવે ઉપર, બરોબર. મિત્રો આ રીતના મૂકી દેવાનું છે. આ રીતે મિત્રો તમારે ધ્યાન રાખવાનું છે કે હંમેશા આગળના ભાગ કરતાં પાછળનો ભાગ 0.75 ઇંચ ઓછો હોય છે, બરોબર? 0.75 ઇંચ નાનો હોય છે, બરોબર? તો મિત્રો જે આપણે આ 0.75 ઇંચ જે નિશાન કર્યું છે પરફેક્ટ એ નિશાન ઉપર જ આ ધારી આવી જોઈએ. જુઓ મિત્રો, આ રીતના ને આ રીતના, બરોબર? તો મિત્રો પાછળનો ભાગ હંમેશા આગળના ભાગ કરતાં 0.75 ઇંચ નાનો હોય છે. તો આપણે આ રીતના ઉપર મૂકી દીધો, બરોબર? તો મિત્રો હવે આપણે શું કરીશું? તો કે અહીંયાથી મિત્રો આપણે રાખીશું 3. કેટલું? 3. તો મિત્રો નીચે પણ કપડું જોઈ લેવાનું છે, બરોબર? નોર્મલ એવું લાગતું હોય તો મિત્રો થોડુંક આગળ આ રીતના આગળ કરી દેવાનું. રેડી મિત્રો? અહીંયાથી આપણે 3 રાખીશું. કેટલું? 3, બરોબર? અહીંયાથી મિત્રો રાખવાનું છે 2.75. કેટલું? 2.75. અને અહીંયાથી મિત્રો રાખીશું આપણે 1.5. કેટલું? 1.5. એનું જે શોલ્ડર હતું મિત્રો તો એ હતું 17.5, બરોબર? તો 8.75 અને 9.25, બરોબર? તો એ મિત્રો 9.25. અહીંયાથી પણ મિત્રો આપણે 3 કરી દેવાના છે. કેટલા? 3, બરોબર? તો મિત્રો જે આ 3 અને જે આ 3 આપણે એને મિલાવી દેવાના છે આ રીતના, બરોબર? મિત્રો એક સીધું આ રીતના નિશાન દોરી દેવાનું આ રીતના, બરોબર મિત્રો? આ પાછળનો ભાગ, બરોબર? તો મિત્રો ઓને પણ આપણે કટિંગ કરી લઈએ હવે, બરોબર? રેડી મિત્રો, આપણે પરફેક્ટ રીતે શર્ટ કટીંગ થઈ ગયું, બરોબર? તો મિત્રો હવે આપણે આનું જે શોલ્ડર છે એ આપણે ઉપર ડબલ શોલ્ડર કરીશું, તો એ કટિંગ કરીશું, બરોબર? તો મિત્રો એના માટે આપણે શું કરીશું, તમારે સિમ્પલ કશું જ કરવાનું નહીં. તમને કદાચ અલગ અલગ શોલ્ડર કાપવામાં ખબર ના પડે તો આ રીતના સીધો ભાગ રાખી આ રીતના ઉલટું કરી દેવાનું, બરોબર? ડબલ, બરોબર? આ સીધો ભાગ અને આ ઉલટો ભાગ, જે ખુલ્લો ભાગ છે આ બાજુ રાખવાનો અને જે બંધ ભાગ છે એ આ બાજુ રાખવાનો, બરોબર? મિત્રો કમ્પ્લીટ આ રીતના ઉપર મૂકી દેવાનું આ રીતના પરફેક્ટ આ રીતના રેડી રહેવું જો અહીંયા સરખું હોવું જોઈએ, બરોબર? આ રીતના મૂકી અને એના બરોબર લેવલ જે છે એ રીતના જ આપણે કટિંગ કરી લેવાનું.
બરોબર મિત્રો, હંમેશા જ્યારે શોલ્ડર કાઢતા હોય ત્યારે મિત્રો અહીંયાથી નોર્મલ વધારે રાખવાનું, 2થી 3 પોઈન્ટ, બરોબર. તો મિત્રો એ આપણે આ સાઈડમાં હટાવી દીધું, બરોબર. સાઈડમાં હટાવી અને મિત્રો અહીંયાથી માપી લેવાનું. તો કેટલું? તો કે 6, અહીંયાથી 6 મિત્રો 6 રાખી અને આ રીતના કટિંગ કરી લેવાનું. રેડી મિત્રો, આપણું શોલ્ડર પણ તૈયાર થઈ ગયું, બરોબર. તો મિત્રો વિડીયો કેવો લાગ્યો તો મિત્રો કોમેન્ટમાં જણાવજો. અમારી ચેનલમાં જો મિત્રો નવા હોય તો મિત્રો અમારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે અમારા આવનારા નવા વિડીયા તમારા સુધી પહોંચે, બરોબર. મિત્રો તમને પેન્ટ કે શર્ટમાં કોઈ પણ જગ્યાએ કોઈ પણ પ્રોબ્લેમ થતી હોય તો મિત્રો મને કોમેન્ટ કરજો, મને કોમેન્ટમાં જણાવજો, તો હું તમારા માટે સ્પેશિયલ વિડીયો બનાવીશ, બરોબર. તો મિત્રો આજે નવું વર્ષ છે, તો મિત્રો નવા વર્ષના મારા તમામ ચાહકો, મારા તમામ મિત્રોને જય શ્રી રામ, હેપી ન્યૂ યર, જય શ્રી કૃષ્ણ. ખુશ રહો અને સદાય હંમેશા હસતા રહો એવી મા ભગવતીને પ્રાર્થના છે, બરોબર. તો મિત્રો કટિંગ કેવું લાગ્યું તો મિત્રો અમને કોમેન્ટમાં જરૂર જણાવજો, બરોબર. કારણ કે મિત્રો તમે વિડીયા જોવો છો પણ કોમેન્ટ કરતા નથી, તો મિત્રો કોમેન્ટ સારી કરજો તો અમને ખબર પડે કે અમારા વિડીયો તમે કયા ગામથી જુઓ છો અને ક્યાંના છો, તો મિત્રો અમને પણ ખબર પડે, બરોબર. તો મિત્રો આજના વિડીયોમાં બસ આટલું જ. આવતા વિડીયોમાં ફરી મળીશું. જય માતાજી, જય દ્વારકાધીશ.